નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Madhya Gujaratno Awaz ન્યૂઝ ગુજરાતી. આવો જુઓ અમારા બ્યુરો ચીફ સલમાન મોરાવાલાને સૂત્રો દ્વારા પ્રાપ્ત રિપોર્ટ. વડોદરા સિટી ખાતે યોજાયેલ FIRST DGP CUP YOGASANA CHAMPIONSHIP 2024માં દાહોદ જિલ્લાના પોલીસ વિભાગે વિશેષ યોગદાન આપ્યું છે. શ્રી દેવેન્દ્રકુમાર દલપતસિંહ પટેલ, APC એ આ સ્પર્ધામાં યોગાસનના બે અલગ અલગ કેટેગરીઝમાં ઉત્તમ પ્રદર્શન કરીને દાહોદ જિલ્લા પોલીસનું ગૌરવ વધાર્યું છે. દેવેન્દ્રકુમાર પટેલે ટ્રેડિશનલ યોગાસનમાં ગોલ્ડ મેડલ જીત્યો, જ્યારે આર્ટિસ્ટિક યોગાસનમાં સિલ્વર મેડલ મેળવ્યો. તેમના આ સિદ્ધિ માટે દાહોદ જિલ્લાના પોલીસ અધિક્ષક, એસપી અને સમગ્ર પોલીસ વિભાગ તરફથી તેમને હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. દાહોદ જિલ્લા પોલીસ વિભાગની આ સિદ્ધિ સમગ્ર રાજ્ય માટે પ્રેરણાદાયક બની છે અને તેમનો આફતકાળમાં ફિટનેસ જાળવવાની પ્રતિબદ્ધતા યોગાસનના ક્ષેત્રમાં ઉજવવા જેવી છે. રિપોર્ટર સલમાન મોરાવાલા.